ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચોથો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આજે શ્લોક ક્રમાંક બીજો, એનું વર્ણન આપણે ટૂંકમાં સમજીશું. શ્લોક જોઈ લઈએ. એવં પરંપરા પ્રાપ્તમિમં રાજર્ષયો વિદુઃ સકાલેનેહ મહતા યોગો નષ્ટઃ પરંતપ. આ શ્લોકમાં આવેલા શબ્દો સંસ્કૃતના, એનો અર્થ આપણે જોઈ લઈએ. પરંતપ, હે પરંતપ, પરંપરા પ્રાપ્તમ, પરંપરાથી પ્રાપ્ત, ઇમમ, આ યોગને, રાજર્ષય, રાજર્ષિઓ, વિદુઃ એટલે કે જાણ્યો, મહતા ઘણો, કાલેન સમય વીતી જવાથી, ઈહ આ પૃથ્વીલોકમાં, નષ્ટ લુપ્તપ્રાય થઈ ગયો છે. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પરંતપ, આમ પરંપરાથી પ્રાપ્ત આ યોગને રાજર્ષિઓએ જાણ્યો, પણ ત્યારબાદ તે યોગ ઘણા સમયથી આ પૃથ્વીલોકમાં લગભગ લુપ્તપ્રાય થઈ ગયો છે. સૂર્ય, મનુ, ઇક્ષ્વાકુ વગેરે રાજાઓએ કર્મયોગને સારી રીતે જાણીને તેનું પોતે પણ આચરણ કર્યું અને પ્રજા પાસે પણ તેનું આચરણ કરાવ્યું. આ રીતે રાજર્ષિઓમાં કર્મયોગની પરંપરા ચાલી. આ રાજાઓની ખાસ વિદ્યા છે, એટલા માટે પ્રત્યેક રાજાએ આ વિદ્યા જાણવી જોઈએ. આ જ રીતે પરિવાર, સમાજ, ગામ વગેરેની જે મુખ્ય વ્યક્તિઓ હોય તેમણે પણ કર્મયોગની વિદ્યા જાણવી જરૂરી છે. પ્રાચીન કાળમાં કર્મયોગને જાણવાવાળા રાજા લોકો રાજ્યના ભોગોમાં આસક્ત થયા વગર સુચારુ રૂપથી રાજ્યનું સંચાલન કરતા હતા. પ્રજાના હિતમાં તેમની સ્વાભાવિક પ્રવૃત્તિ રહેતી હતી. તે રાજા પોતાની પ્રજાના હિતને માટે પ્રજા પાસેથી કર લેતા જે રીતે સહસ્ત્ર ગણું બનાવીને વરસાવવા માટે જ સૂર્ય પૃથ્વી પાસેથી જળ લે છે. એટલે કે રાજાઓ પ્રજા પાસેથી કર લેતા હતા, પણ એ કરમાંથી, એ કરના ધનને પ્રજાના જ હિત માટે વાપરતા હતા. પોતાના સ્વાર્થમાં થોડો પણ ખર્ચ નહોતા કરતા.
પોતાના જીવન નિર્વાહને માટે તેઓ અલગથી ખેતી વગેરે કામ કરાવતા. કર્મયોગનું પાલન કરવાને કારણે તે રાજાઓને વિલક્ષણ જ્ઞાન અને ભક્તિ આપમેળે પ્રાપ્ત હતા. આ જ કારણથી પ્રાચીન કાળમાં મોટા મોટા ઋષિઓ પણ જ્ઞાન લેવા માટે તે રાજાઓની પાસે જતા હતા. શ્રી વેદવ્યાસજીના પુત્ર સુખદેવજી પણ જ્ઞાન પ્રાપ્તિને માટે રાજા જનક પાસે ગયા હતા. જેવી રીતે સંસારના પદાર્થો કર્મ કરવાથી મળે છે, તેવી જ રીતે પરમાત્મા પણ કર્મ કરવાથી જ મળે છે. આ વાત સાધકોના અંતઃકરણમાં એટલી દ્રઢતાથી બેસી ગઈ છે કે પરમાત્મા નિત્ય પ્રાપ્ત છે. આ વાસ્તવિકતાની તરફ પોતાનું ધ્યાન જઈ જ રહ્યું નથી. કર્મ સંસારને માટે થાય છે અને યોગ સદૈવ પોતાના માટે થાય છે. યોગને માટે કોઈ જ કર્મ કરવાનું નથી હોતું, તે તો સ્વતઃ સિદ્ધ જ છે. આથી યોગને માટે એ માની લેવું કે તે કર્મ કરવાથી થશે, આ જ યોગનું લુપ્ત થવું કહેવાય છે. મનુષ્ય શરીર કર્મયોગનું પાલન કરવા માટે, અર્થાત બીજાઓની નિસ્વાર્થ સેવા કરવાના માટે જ મળ્યું છે. પરંતુ આજે મનુષ્ય રાત દિવસ પોતાની સુખ સુવિધા, સન્માન વગેરેની પ્રાપ્તિમાં જ લાગેલો છે. સ્વાર્થ અધિક વધી જવાને કારણે બીજાઓની સેવા તરફ એનું ધ્યાન જ નથી. આ રીતે જેને માટે મનુષ્ય શરીર મળ્યું છે તેને ભૂલી જવું એને જ કર્મયોગનું લુપ્ત થવું કહેવાય છે. મનુષ્ય સેવા દ્વારા પશુ પક્ષીથી માંડીને મનુષ્ય, દેવતા, પિતૃઓ, ઋષિ, સંત, મહાત્મા અને ભગવાન પણ પોતાના વશમાં કરી શકે છે. પરંતુ સેવા ભાવને ભૂલીને મનુષ્ય પોતે ભોગોને વશ થઈ ગયો, જેને પરિણામે નરકોમાં તથા 84 લાખ યોનિઓમાં મનુષ્યને ફરવું પડે છે. આ જ કર્મયોગનું અદૃશ્ય થવું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.